જય હિન્દ મિત્રો, મારું નામ જગદીશ વેરસી થારુ, પ્રમુખ આમ આદમી પાર્ટી માંડવી શહેર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિકાસના નામે ઢોલ પીટે છે, હકીકતમાં એ ઢોલ તૂટેલો છે. એનું મુખ્ય ઉદાહરણ છે એ આપણી માંડવીની સિવિલ હોસ્પિટલ. તમે અહીંયા આવો, એક્સરે મશીન છે ઓછામાં ઓછું એ આઠથી નવ મહિનાથી બગડી બગડી ગયો છે. અમે રૂબરૂ પણ અહીંયા આવ્યા હતા, મુલાકાત કરી હતી કે ભાઈ, તો આ જે અધિકારી છે કે ભાઈ સરકારને અમે અપીલ કરી છે કે રિપેર થઈ જશે, પણ હજી સુધી આ રિપેર થયો નથી એક્સરે મશીન. બીજો છે સોનોગ્રાફી. સોનોગ્રાફી ગ્રાફી પણ મશીન એનું બગડેલો છે, એ પણ એ રિપેર થયો નથી. બીજો તો આપણે કહીએ ને ડૉક્ટરોની ઘણી બધી ઘટ છે, તો માણસ જાય ક્યાં, ગરીબ માણસ? તમે વિચાર કરો, આપણા જે બીચ ફેસ્ટિવલ ચાલુ છે ત્યાં લાખો રૂપિયા ખર્ચવા માટે સરકાર પાસે પૈસા છે, પણ આ હોસ્પિટલની અંદર સાધનો રિપેર કરવા માટે સરકાર પાસે રૂપિયા નથી. વિચાર કરો. સાચી વાત કહું તો આ સરકાર આપણે બહુ જ નકામી છે ને જો આગામી સમયે જો અમારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી માંડવી શહેર અમે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર કરશું ને આંદોલન, ઉગ્ર આંદોલન પણ કરશું.